બનાસકાંઠા ધોરણ 10ના પરિણામમાં રાજ્યમાં પ્રથમ આવ્યું. બનાસકાંઠા જિલ્લાનું 89.29% પરિણામ આવ્યું. ગુજરાત માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા તાજેતરમાં લેવાયેલી ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું ગુરુવારે પરિણામ જાહેર થયું હતું, જેમાં કુલ પાંચ ઝોનમાં પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં 184 કેન્દ્ર હતા, જેના કુલ વિદ્યાર્થીઓ 41,663 હતા, જેમાંથી 37,178 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે 4459 વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. આમ જિલ્લાનું 89.29% પરિણામ આવ્યું છે, જે રાજ્યમાં પ્રથમ છે. જેમાં સૌથી વધુ પરિણામ કુંભારિયા શાળાનું આવ્યું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ કાંકરેજના ખોળાનું આવ્યું છે. ગત વર્ષની સરખામણી કરવામાં આવે તો ગત વર્ષે જિલ્લાનું પરિણામ 86.23% હતું, જેની સામે ચાલુ વર્ષે જિલ્લાનું પરિણામ 89.29% સાથે રાજ્યમાં પ્રથમ રહ્યું છે. 100% પરિણામ ધરાવતી 145 શાળાઓ છે, જ્યારે 10%થી ઓછું પરિણામ ધરાવતી માત્ર એક શાળા છે, જ્યારે 0% પરિણામ મેળવતી શાળા 0 છે. આમ જિલ્લામાં કુલ ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં A1 ગ્રેડમાં 412 વિદ્યાર્થીઓ, જ્યારે A2 ગ્રેડમાં 4808 વિદ્યાર્થીઓ આવ્યા છે. આમ બનાસકાંઠા જિલ્લાનું પરિણામ રાજ્યમાં પ્રથમ આવતા જુદી જુદી શાળાઓમાં શાળા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવતા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે. તેમજ શાળા પરિવાર દ્વારા પણ મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે.
મારું નામ ભાણોતા નિરાલી કલ્પેશભાઈ છે. આજે એસએસસી બોર્ડનું રિઝલ્ટ આવ્યું. મારે 97.50% આવ્યા છે અને અત્યારે મેં સાયન્સ બાયોલોજીમાં અભ્યાસ કરું છું. મારો આગળનો ગોલ એમબીબીએસ ડૉક્ટર બનવાનું છે.
કેટલા કલાકની રોજ મહેનત કરતી હતી?
4.5-5 કલાકની રોજની મહેનત હતી.
રિઝલ્ટ આવ્યું છે, કેવી સંતુષ્ટિ થાય?
સારું આવ્યું પરિણામ, ધાર્યા કરતાં તો સારું જ આવ્યું છે.
કોને આપો છો આનું પરિણામ?
આનો શ્રેય હું મારા શિક્ષકો, મારા માતા પિતા તેમજ મતલબ મને સપોર્ટ કરનાર તમામને આપું છું.
જો બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠાની અંદર એસએસસી બોર્ડના કુલ પાંચ ઝોન રાખવામાં આવેલા હતા અને કુલ 184 કેન્દ્રો હતા. કુલ 41,637 બાળકોએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી 1812 બાળકો એ ગ્રેડ મેળવેલો છે, તેમજ 4808 બાળકો A2 ગ્રેડમાં ઉત્તીર્ણ થયેલા છે. સમગ્ર રિઝલ્ટની વાત કરું તો બનાસકાંઠાનું રિઝલ્ટ 89.29% છે, જે સમગ્ર રાજ્યમાં પ્રથમ છે.
જે શાળાઓ છે એ તમામ શાળાઓમાંથી કુલ 145 શાળાઓએ 100% રિઝલ્ટ મેળવેલ છે. તેમજ બનાસકાંઠા જિલ્લાની માત્ર એક શાળા 10% કરતાં ઓછું રિઝલ્ટ મેળવેલી છે. શૂન્ય શાળાઓની વાત કરું તો આ વખત ખૂબ સુંદર પરિણામ મળેલું છે. બનાસકાંઠાની એક પણ શાળા 0% રિઝલ્ટ મેળવેલ નથી. જો કેન્દ્રોની વાત કરું તો કુંભારિયા કેન્દ્ર સમગ્ર બનાસકાંઠાની અંદર પ્રથમ ક્રમે છે. તેમજ ખોડા, તાલુકો કાંકરેજ જે કેન્દ્ર છે એનું પરિણામ સૌથી નીચે આવેલું છે. સુંદર પરિણામ મેળવેલું છે એ બદલ બનાસકાંઠાના તમામ આચાર્યશ્રીઓ, તમામ શિક્ષકશ્રીઓ તેમજ તમામ વિદ્યાર્થીઓશ્રીઓને હું અભિનંદન પાઠવું છું.